જેમાં વડોદરા વકીલ મંડળના વકીલ કમલેશ ગંગવાનીનું દુઃખદ અવસાનને પગલે કોર્ટ સંકુલ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં નલિન પટેલ સહિત બરોડા બાર એસોસિએશનના મેમ્બર તેમજ વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અમારા બરોડા બાર એસોસિએશનના વકીલ શ્રી કમલેશભાઈ ગંગવાણી તરીકે જાણીતા છે તેઓ અવસાન પામ્યા છે અને એમની આજે સભા રાખેલી માં ઘણા બધા વકીલ મિત્રો ઉપસ્થિત થયેલા અને એમના દિવ્ય આત્માને પ્રભુ પરમ શાંતિ અને મોક્ષ આપે એ માટે આજે બધાએ ભેગા થઈ અને સામૂહિક પ્રાર્થના કરી છે વડોદરા વકીલ મંડળને એક એવા તેજસ્વી તારલાની ખોટ પડેલી છે કે જે કદાપી ભરપાઈ થઈ શકશે નહીં આ કમલેશભાઈ ગંગવાણી ખૂબ જ ટૂંકા સમયમાં ખૂબ જ હોશિયાર અને કાબેલ વકીલ તરીકે પ્રખ્યાત થયા છે તેઓએ તેમની કારકિર્દી એક જૂના અને સિનિયર અને બાહોશ ધારાશાસ્ત્રી ગોપાલ રામાણીને ત્યાં એક ક્લાર્ક તરીકે કામ શરૂ કર્યું હતું અને ત્યારબાદ જગદીશભાઈ રામાણીને ત્યાં પણ એમને ક્લાર્ક તરીકે કામ કર્યું હતું અને સાથે સાથે એમને એમનો અભ્યાસ એરએલ પૂરો કરી અને વકીલ બન્યા અને જગદીશભાઈ રામાણીને ત્યાં જુનિયર તરીકે પણ સારી કામગીરી કરી અને ત્યારબાદ એઓ સ્વતંત્ર વકીલાત કરતા હતા અને ઘણા બધા નામી કેસો કે જેનો ઉકેલ ના આવે પરંતુ કમલેશભાઈ ગંગવાણી એ પોતે અભ્યાસો હતા એટલે કંઈ ને કંઈ રસ્તો કાઢી અને કેસમાં ઘણી બધી સફળતા હાંસલ કરેલી આવા બાહોશ વકીલને વડોદરા વકીલ મંડળે ગુમાવેલા છે જેની ખોટ ટકા પડી શકશે નહીં પરંતુ કુદરતનું કરવું છે એની સામે માનવ ખૂબ જ મનુષ્ય ખૂબ જ પાંગળો છે જેથી આવા સંજોગોમાં એમના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કર્યા સિવાય અમારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી પરંતુ એમના એમની યાદો અને એમની સંસ્મરણો અને એમનો જે સ્વભાવ હસમુકો સ્વભાવ અને ભાવુક માણસ હતા એ કાયમ દરેકની કેર કરતા હતા અને મને પણ જ્યારે એટલે કે નરીન પટેલને જ્યારે પ્રમુખ તરીકે એ જુએ ત્યારે કંઈક અલગ જ અંદાજથી મારી સાથે ઘણી બધી વાતો કરે અને એમને કદાપી કોઈ ભૂલી શકશે નહીં એવા એમનું વ્યક્તિત્વ હતું અને એમનો પ્રભાવશાળી એમનું વ્યક્તિત્વ હતું એ કદાચ હતું